Welcome to my channel Spiritual Wellness. Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. જન્માષ્ટમી ઉત્સવ આવી ગયો છે, તો આજે હું આપને જન્માષ્ટમી વ્રતની વાર્તા જણાવું છું. યોગ પુરુષ ભગવાન કૃષ્ણ આ પૃથ્વી પર પધાર્યા હતા. આ પવિત્ર દિવસે ઉપવાસ કરવો, ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા સાંભળવો, જપ અને તેમનું સ્તુતિ, શ્રદ્ધાથી સ્તુતિ કરવી અને પૂજન કરવું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દર્શન કરીને પ્રસાદ લેવો અને બીજે દિવસે પારણા કરવા. તો આ હતી જન્માષ્ટમી વ્રત વિશેની જાણકારી. ચાલો તો હવે આપણે વાર્તા સાંભળીએ. મથુરાના ક્રૂર કંસની બહેન દેવકીના લગ્ન વાસુદેવ સાથે થયા હતા. દેવર્ષિ નારદે ભવિષ્યવાણી ભાખી કે દેવકીનું આઠમું સંતાન કંસનો કાળ બનશે. આથી ક્રોધે ભરાયેલા કંસે બેન બનેવીને કાળી કોટડીમાં પૂરી દીધા અને કેદખાનામાં જન્મેલા એક પછી એક સાત સંતાનને પછાડીને મારી નાખ્યા. આઠમા સંતાન રૂપે સાક્ષાત વિષ્ણુ કૃષ્ણ રૂપે અવતર્યા. વાસુદેવે રાતોરાત કૃષ્ણને ટોપલામાં નાખી મથુરા પહોંચાડ્યા. ભગવાન શ્રી કૃષ્ણે મોટા થયા પછી મામા કંસને માર્યો. યુગ યુગ પુરુષ કૃષ્ણનો જન્મ દિવસ ગોકુલ અષ્ટમી અથવા જન્માષ્ટમી તરીકે આપણે આજે ઉજવીએ છીએ. ભાવિકો ઉપવાસ કરે છે અને મંદિરોમાં બધે ઉત્સવ થાય છે અને આપણે લોકો બધા જ બોલીએ છીએ, હાથી ઘોડા પાલ કી જય, કનૈયા લાલ કી. અને એના નાદ સાથે દહીં, માખણ અને અબીલ ગુલાલ ઉડે છે અને ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા વંચાય છે અને ધૂન ને બધું ગવાય છે, ભજન કીર્તન થાય છે. રાત્રે બાર વાગે દુંદુભી નાદની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે અને બધા જ ભક્તો આ ઉત્સવનો લાભ લે છે. તો આ છે જન્માષ્ટમી વ્રતની એક નાનકડી એવી વાર્તા. આપ સૌને કેવી લાગી એ મને જરૂરથી જણાવો.